નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક અગત્યના પ્રશ્ન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે છે કે સૂર્યાસ્ત સમયે કઈ એવી ભૂલો ન કરવી જોઈએ. આ પાંચ ભૂલોને તમે ભૂલથી પણ સૂર્યાસ્તના સમયે ન કરતા અને આ પાંચ ભૂલો સિવાય સૂર્યાસ્તના સમયે શું શું ન કરવું જોઈએ તેના વિશે પણ હું તમને આ વિડીયોમાં અલગથી જણાવીશ. તે માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જય સૂર્યદેવ. મિત્રો, સ્ત્રીઓની કેટલીક એવી ભૂલો છે જે સૂર્યાસ્ત સમયે કરતી હોય છે, તે તેમનું દુર્ભાગ્ય પણ લાવી શકે છે અને તેમનું દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. અને મિત્રો, કેટલીક વાર સ્ત્રીઓ એવી ભૂલો કરે છે કે જેને કારણે તેના આખા ઘરની પ્રગતિ અને સંપત્તિનો નાશ થાય છે અને તેના ઘરમાં ધીરે ધીરે કરીને ગરીબી વાસ કરવા લાગે છે. મિત્રો, ગુરુજીએ તેની એક કથા દરમિયાન તેમના ભક્તોના એક પ્રશ્નનો જવાબ આપ્યો હતો કે મહિલાઓએ કઈ એવી ભૂલોને કારણે તેનું ઘર દુર્ભાગ્યથી ઘેરાઈ જાય છે, અને ગુરુજીએ પણ એવી પાંચ મહિલાઓની ભૂલો વિશે પણ જણાવ્યું હતું જે તમારે અવશ્ય જાણવી જોઈએ. અને મિત્રો, કઈ એવી ભૂલ છે જેને શાસ્ત્રોમાં ગંભીર અપરાધ માનવામાં આવે છે. અને મિત્રો, આવા ઘરને દેવી લક્ષ્મી તેમનું નિવાસસ્થાન નથી બનાવતા અને આવા ઘરોને તે કરોડપતિ બનવા માટે પસંદ પણ નથી કરતા અને આવા ઘરોમાંથી તે જતા રહે છે. તે માટે તમે આ ભૂલોને ધ્યાનથી સાંભળજો અને પછી તેમના ઘરમાં ભયંકર ગરીબી પ્રવેશ કરે છે અને તમારા જીવનમાં ગરીબી અને ભૂખમરો પણ આવે છે અને ગરીબ જિંદગી જેવા જીવનનો પણ સામનો કરવો પડે છે. અને આવા ઘરોમાં ક્યારેય પણ શાંતિ નથી હોતી અને દેવી દેવતાઓ તેમના ઘરમાં નિવાસ પણ નથી કરતા અને તેમના ઘરોમાં ઝઘડા અને દલીલો હંમેશા રહે છે અને પરિવારના સભ્યો વચ્ચે હંમેશા મતભેદનું વાતાવરણ સર્જાયેલું રહે છે. અને મિત્રો, જો તમારા ઘરમાં અચાનક લડાઈ ઝઘડા થઈ રહ્યા હોય, અચાનક ગરીબીનો સામનો કરવો પડી રહ્યો હોય અને તમારા ઘરમાં પતિ પત્ની વચ્ચે મતભેદ શરૂ થઈ ગયા હોય અથવા તો તમારા ઘરમાં પ્રગતિના દરવાજા બંધ થઈ ગયા હોય, તો શું તમે પણ આ ભૂલો કરો છો એ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, ગુરુજી દ્વારા કહેવામાં આવેલી આ સૂર્યાસ્ત સમયની પાંચ ભૂલો વિશે તમે પણ જાણી લેશો. તો મિત્રો, તે પાંચ ભૂલો કઈ છે તો ચાલો આપણે આ વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી દેજો. અને જે મિત્રો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, આપણે હિન્દુ ધર્મગ્રંથોમાં અથવા તો મહાપુરાણો જે આપણા પહેલાંના હતા અથવા તો ગુરુઓની વાણી જોઈએ તો તેના ઉપરથી સ્પષ્ટ થાય છે કે મહિલાઓને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં પણ આવે છે અને દરેક સ્ત્રીઓને પોતપોતાના ઘરની માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ કહેવામાં આવે છે.
તેથી જ જે ઘરોમાં સ્ત્રીઓને યોગ્ય સન્માન આપવામાં આવે છે તો તે ઘરને સ્વયં નારાયણ પણ પ્રગતિ કરતા રોકી નથી શકતા. મિત્રો, ગુરુજીના કહેવા પ્રમાણે સ્ત્રીઓ પોતાના ઘર અથવા તો રોજિંદા જીવનમાં ઘણા એવા કાર્યો કરે છે જેનાથી તેમના ઘરોમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે, પરંતુ જાણે અજાણે તેના હાથથી ઘણી એવી ભૂલો થઈ જતી હોય છે અને જેના વિશે તેઓ જાણતા પણ નથી, અને આ ભૂલો તેમના ઘરને બરબાદ કરી દે છે અને તેમના ઘરમાં હંમેશ માટે ગરીબીનો વાસ કરાવે છે, જેને કારણે ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને સકારાત્મકતાનો વાસ થતો ઓછો થઈ જાય છે. તે માટે તેવા ઘરોને દેવી દેવતાઓ પોતાના નિવાસસ્થાન તરીકે પસંદ નથી કરતા અને આ ભૂલો ઘરના અથવા તો પરિવારના બરબાદીનું કારણ પણ બની જાય છે. તો આ ભૂલો વિશે વાત કરતા ગુરુજી કહે છે કે જે ઘરોમાં સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી સાવરણી લગાવે છે અથવા તો સાવરણીથી ઘરનો કચરો સાફ કરે છે અથવા તો ઘરનો કચરો જે ભેગો થયો હોય તેને ઘરની બહાર સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછીના સમયે બહાર ફેંકે છે, તો આવા ઘરોમાંથી માતા લક્ષ્મી સ્વયં દૂર થઈ જાય છે અને તે ઘરમાં પૈસાની અછત સર્જાય છે અને કાયમ માટે માતા લક્ષ્મી તે ઘરની અલગ થઈ જાય છે. સાવરણીને પણ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, એટલા માટે શાસ્ત્રોમાં લખ્યું છે કે સૂર્યાસ્ત પછી સાવરણીને ભૂલથી પણ હાથ ન લગાવવો જોઈએ. જો તમે આ પાપ કરો છો તો તમારે તરત જ માતા લક્ષ્મીની પાસે ક્ષમા માંગી લેવી જોઈએ અને માતા લક્ષ્મીના કોઈ પણ એક મંત્રનો જાપ કરી લેવો જોઈએ. અને મિત્રો, જે ઘરમાં સ્વચ્છતા હોય છે અને સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવતું હોય છે તો તે ઘરને માતા લક્ષ્મી કરોડપતિ બનવા માટે પસંદ કરે છે. તેથી જ તમે સૂર્યાસ્ત પહેલાં તમારા ઘરને સાફ કરી લો અને સૂર્યાસ્ત થયા પછી તે કચરાને ભૂલથી પણ તમારા ઘરની બહાર ન ફેંકો. અને મિત્રો, ઘણા શાસ્ત્રોમાં પણ એ માનવામાં આવે છે કે સાંજે સૂર્યાસ્ત થઈ ગયા પછી ક્યારેય પણ સ્નાન ન કરવું જોઈએ. મિત્રો, ઘણી સ્ત્રીઓને સવારે સ્નાન કર્યા વગર સતત કામ કરવાની ટેવ હોય છે અને જ્યારે ઘરમાં વધુ કામ હોય તો આખો દિવસ તે ઘરના કામ કરે છે અને છેલ્લે સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે. તો ગુરુજીના જણાવ્યા પ્રમાણે આ એક ગરીબીની નિશાની છે, કારણ કે સૂર્યાસ્ત પછી સ્નાન કરવાથી માત્ર દેવી લક્ષ્મી નારાજ થાય છે, પરંતુ તમારા ઘરમાં ગરીબી પણ વધશે અને સાથે સાથે તમારે ગરીબીનો પણ જરૂરથી સામનો કરવો પડશે. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. પરંતુ આજના સમયમાં ઘણા લોકો ગરમીને કારણે અથવા તો બહારથી કામ કરીને આવ્યા હોય તો તેને કારણે સાંજે નહાય છે. પરંતુ સાંજે નહાતા પહેલાં તમારે આ વાતનું પણ જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. અને જે સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી સ્નાન કરે છે તે તેમના પતિના ભાગ્ય માટે પણ ખરાબ સાબિત થાય છે.
અને મિત્રો, આ સાથે જ્યોતિષશાસ્ત્રમાં સાંજે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછીના સમયગાળામાં કપડાં ધોવાની પણ મનાઈ કરવામાં આવેલી છે. મિત્રો, તે પ્રમાણે ગુરુજી કહે છે કે જે લોકો રાત્રે કપડાં ધોઈને રાત્રે ઘરની બહાર તે કપડાને સૂકવે છે, તો આવા કપડામાં બહારથી નકારાત્મકતા શક્તિઓ કપડાની અંદર પ્રવેશે છે. અને બીજી તરફ જોવામાં આવે તો જ્યારે આપણે દિવસ દરમિયાન કપડાં સૂકવીએ છીએ ત્યારે તેને સૂર્યની ગરમીને કારણે તે સંપૂર્ણ સુકાઈ જાય છે અને તેમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અથવા તો કોઈ પણ પ્રકારના જીવજંતુઓ હોય છે તેનો પણ નાશ થાય છે. અને જ્યારે આપણે કપડાને રાત્રે બહાર સૂકવીએ ત્યારે તેનો નાશ નથી થતો, એટલે તે માટે બેક્ટેરિયા તેમાં જ રહી જાય છે અને તે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઉત્પન્ન કરી શકે છે. અને ધાર્મિક રીતે જોવામાં આવે તો તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થાય છે અને સૂર્યદેવ પણ નારાજ થાય છે. તે માટે તમે આ ભૂલને ન કરતા. અને તમે જો આ કપડાં પહેરો છો તો તેને કારણે નકારાત્મક ઉર્જા તમારા શરીરની અંદર પ્રવેશી જાય છે, જે આપણા મન ઉપર અને આપણા શરીર ઉપર પણ ખરાબ અસર કરે છે. તેથી જો તમે તમારા કપડાને તમારા ઘરની બહાર સૂકવો છો અને જો સાંજ સુધીમાં તે ક્યારેય કપડાં સૂકવતા નથી, તો તમારે તેને તમારા ઘરની અંદર લઈ લેવાના છે અને ઘરની અંદર તમારે તેને સૂકવી દેવાના છે. અને સૂર્યાસ્ત પછી કપડાં ક્યારેય પણ આકાશની નીચે ન છોડવા જોઈએ, તો તમારી શારીરિક અને માનસિક એવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. અને આમ કરવાથી તમે માનસિક રીતે પણ બીમાર થઈ શકો છો. તે માટે તમે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. મિત્રો, આ સાથે પણ ગુરુજીએ સ્ત્રીઓને સાંજના સમયે વાળ અને નખ કાપવાની પણ ખાસ મનાઈ કરવામાં આવેલી છે, કારણ કે ઘણીવાર એવું બને છે કે આપણે દિવસભર નખ અને વાળ કાપવાનો સમય નથી રહેતો, અથવા તો સ્ત્રીઓને દિવસ દરમિયાન વાળ કાપવાનો સમય નથી મળતો અને તેઓ સાંજના સમયે પાર્લરમાં જઈને અથવા તો ઘરે નખ કાપે છે. તો આ કરવું પણ ખોટું માનવામાં આવે છે, કારણ કે જ્યોતિષશાસ્ત્રના મતે સૂર્યાસ્ત થયા પછી નખ અને વાળને ભૂલથી પણ કાપવા ન જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થઈ શકે છે. અને જો ઘરમાંથી નારાજ થઈને એકવાર માતા લક્ષ્મી ઘરને છોડીને જતા રહ્યા તો તમને ખબર જ હશે કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ હોય છે, તે ક્યારેય એક જગ્યાએ નથી ટકતા. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમારા ઘરમાં અતિશય ગરીબી અને આર્થિક રીતે તમે સમૃદ્ધ હોવ તો તે પણ ધીરે ધીરે કરીને તે સમૃદ્ધિ ઓછી થતી જાય છે. તે માટે તમે આ વાતનું પણ ધ્યાન રાખજો. તેને કારણે માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે.
અને પૈસાનું ઋણ પણ વધી શકે છે. તેને કારણે આ વાતનું તમે ધ્યાન રાખજો અને દેવાનો પણ વધારો થઈ શકે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ પણ સ્ત્રીઓને તેના ઘરની એવી ખાસ વસ્તુઓ કે જેને તેઓ સાંજના સમયે અથવા તો સૂર્યાસ્તના સમયે બીજા કોઈને આપવાની મનાઈ પણ કરેલી છે, જેના વિશે જણાવીએ તો ગુરુજી તેની સાથે કહે છે કે તમારા આડોશ પડોશના લોકોને પણ તમે આ ઘરની વસ્તુઓ વાપરવા અથવા તો કોઈ ખાવાની વસ્તુ હોય તો તે આપો છો તો તેને કારણે તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અને તમારું જે ભાગ્ય હોય છે તે ભાગ્ય સારું નથી રહેતું અને તેની સાથે તમારા ઘરની સમૃદ્ધિ અને લક્ષ્મી તમારી જાતે જ તે તમને તે બાજુવાળાના અથવા તો પાડોશીઓના લોકોને આપી દેશો. મિત્રો, ગુરુજીના કહેવા મુજબ આ વસ્તુઓ તમારે કોઈને સાંજના સમયે અથવા તો સૂર્યાસ્તના સમયે ન આપવી જોઈએ. તેમાં પહેલી વસ્તુ છે પૈસા, જે તમારે પૈસા સાંજના સમયે કોઈને ઉધાર ન આપવા જોઈએ. પૈસા જેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. દેવી લક્ષ્મીને ધનના દેવી પણ માનવામાં આવે છે અને જો તમે તમારા ઘરની લક્ષ્મીને બીજા કોઈને આપો છો તો આમ કરવાથી તમારા ઘરની લક્ષ્મી તમારા ઘરનો કાયમ માટે ત્યાગ કરે છે. જો એક વખત માતા લક્ષ્મી રૂઠી જાય છે તો તે ક્યારેય પણ તમારા ઘરમાં નથી આવતા. ગમે તેમ એટલા પૂજાપાઠ કરી લ્યો, ગમે તેટલા અનુષ્ઠાનો કરી લ્યો, પરંતુ તો પણ માતા લક્ષ્મી જે ધનના દેવી માનવામાં આવે છે તે નથી આવતા. આની સાથે જ તમારે અપાર ગરીબી અને પરેશાનીઓનો પણ સામનો કરવો પડી શકે છે. અને મિત્રો, બીજી વસ્તુ છે જે ગુરુજીએ સાંજના સમયે સૂર્યાસ્તના સમયે બીજા કોઈને આપવાની મનાઈ કરેલી છે તે છે દૂધ અથવા તો દહીં. મિત્રો, ગુરુજી કહે છે કે જ્યોતિષશાસ્ત્રમાં દૂધને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની સાથે સરખાવવામાં આવે છે અને તે જ સીધો દહીંનો સીધો શુક્ર ગ્રહ સાથે સંબંધ માનવામાં આવે છે. તેથી જો તમે તમારા ઘરનું દૂધ કોઈ બીજાને સાંજના સમયે આપો છો તો દેવી લક્ષ્મી તેનાથી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓના પડતા આશીર્વાદ પણ કાયમ માટે બંધ થઈ જાય છે અને આપણે સુખ સમૃદ્ધિનો અંત આવે છે. તેનું પણ આપણે અવશ્ય ધ્યાન રાખવું જોઈએ. તે માટે તમે આ ભૂલને ન કરતા. કોઈ દિવસ પણ સૂર્યાસ્ત સમયે આડોશ પાડોશના લોકોને અથવા તો બીજા કોઈ લોકોને દૂધ અથવા દહીં આપવાની ભૂલ ન કરતા. જો આમ કરશો તો તમારા ભાગ્યને તમે બીજાને આપી દેશો અને તેનું ભાગ્ય તમને મળી જશે. તે માટે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. અને મિત્રો, બીજી બાજુ જોવામાં આવે તો તમારા ઘરે બનાવેલું દહીં જો તમે બીજા કોઈને આપો છો તો તમારી કુંડળીનો જે દોષ શુક્ર ગ્રહ છે, જે તમારી ભવ્યતા અને સુખાકારી માટેનું પ્રતીક પણ માનવામાં આવે છે, તો આમ કરવાથી તે તમારો નબળો પડી જાય છે.
તો આનાથી તમારા જીવનમાં માન સન્માન અને ઐશ્વર્યનો ઘટાડો થાય છે. આની સાથે તમે ધીરે ધીરે ગરીબ પણ બનતા જાઓ છો. મિત્રો, ગુરુજીએ ત્રીજી વસ્તુની બીજાને સૂર્યાસ્તના સમયે ન આપવી જોઈએ તેની મનાઈ કરેલી છે, તે છે હળદર. જો તમે બીજાને સાંજના સમયે હળદર આપો છો તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તે તમારા ઘરમાં ગરીબી લાવવાના સંકેતો પણ દર્શાવે છે, કારણ કે હળદરને ગુરુગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં કોઈ બીજાને હળદર આપો છો તો તેનાથી તમારો ગુરુગ્રહ નબળો પડતો જાય છે. તેના કારણે તમને ઘણા કાર્યોમાં સફળતા નથી મળતી અને સાથે સાથે સ્ત્રીઓનો ગુરુગ્રહ તેમના પતિ અને તેમના પરિવારને સંપત્તિ અને કીર્તિ સાથે સંકળાયેલો છે. તો સૂર્યાસ્ત પછી જો તમે કોઈ બીજાને હળદર આપો છો તો તેની સીધો અર્થ એ થાય છે કે તમારા પારિવારિક સંબંધોમાં જરૂરથી ઘટાશ આવશે અને સાથે સાથે તમારા જીવનમાં ગરીબી પણ પ્રવેશવા લાગે છે. અને મિત્રો, ગુરુજીએ ચોથી વાત એ કહી છે કે તમારા ઘરમાંથી સૂર્યાસ્ત પછી લસણ અથવા તો ડુંગળી કોઈ બીજા વ્યક્તિને ભૂલથી પણ ન આપતા. આ સૌથી મોટો અપરાધ માનવામાં આવે છે. અને ગુરુજી કહે છે કે લસણ અને ડુંગળીનો સીધો સીધો સંબંધ કેતુ ગ્રહ સાથે માનવામાં આવે છે અને કેતુ ગ્રહ તંત્રશાસ્ત્રનો ગ્રહ છે અને જો આ ગ્રહ નબળો પડી જાય તો તમારે અનેક પ્રકારની શારીરિક સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી તમે ભૂલથી પણ સાંજના સમયે કોઈને પણ લસણ અને ડુંગળી તમારા ઘરમાંથી ન આપો. જો તમે આ ભૂલ કરશો તો તમારે ભારે સમસ્યાનો સામનો કરવો પડે છે. અને મિત્રો, આ સાથે ગુરુજીએ તેમના ઘરની પ્રગતિ માટે સ્ત્રીઓને ઘણા એવા ઉપાયો પણ જણાવેલા છે, તો હું તમને આગળ તે જણાવવાની છું. તે પહેલાં જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેઓ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ ઉપાયને સ્ત્રીઓ સૂર્યાસ્ત પછી કરી શકે છે. ગુરુજી કહે છે કે સૂર્યાસ્ત પછી દેવી લક્ષ્મી અને તેમના બહેન અલક્ષ્મી બંને બહાર નીકળે છે અને જે ઘરોમાં સૂર્યાસ્ત પછી અંધારું હોય ત્યાં દેવી લક્ષ્મીના બહેન અલક્ષ્મી આવા ઘરોમાં પ્રવેશ કરે છે. અને જ્યારે જે ઘરોમાં સૂર્યાસ્ત પછી એટલે કે સાંજના સમયે દીવા પ્રગટાવવામાં આવતા હોય, તે ઘરને રોશનીથી પ્રજ્વલિત કરવામાં આવતું હોય તો તેવા ઘરોમાં દેવી લક્ષ્મી પોતાનો વાસ કરે છે. તે માટે તે શુભ તહેવારો અને શુભ પ્રસંગોમાં પણ દીવા પ્રગટાવવામાં આવે છે અને દીવા એ આપણી પરંપરાથી જોડાયેલા છે, તે માટે જરૂરથી આપણે પણ દીવા પ્રગટાવવા જોઈએ. તેથી મહિલાઓએ પણ ધ્યાન રાખવું જોઈએ કે તેમના ઘરમાં મુખ્ય દરવાજા પર હળદર લગાવીને તેમના પર કુમકુમનું સ્વસ્તિક બનાવીને ત્યારબાદ તેના ઉપર તમારે દીવો પ્રગટાવવાનો છે અને તેને કારણે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ થાય છે.
અને પૈસા સંબંધિત સમસ્યાઓ પણ થોડા સમયમાં જ ઓછી થવા લાગે છે અને તમે પણ ધનવાન બની જાઓ છો અને તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિમાં પણ જરૂર વધારો થશે અને સમૃદ્ધિ આવે. તો મિત્રો, આ પ્રમાણે ગુરુજીએ આ ઉપાયને સૂચવ્યા હતા. મિત્રો, હવે ઘણી વસ્તુ એવી છે કે જેના વિશે તમને જણાવવા જઈ રહી છું કે જે કાર્ય અથવા તો વસ્તુઓને સ્ત્રીઓ ન કરવી જોઈએ. અને સૂર્યાસ્ત પછી જો તમે પણ તમારા ઘરમાં કંઈક આવા કામ કરતા હશો તો તે આજે જ બંધ કરી દેજો, તેથી કરીને તમારા ઘરની દેવી લક્ષ્મી ક્યારે પણ તમારેથી નારાજ ન થાય. મિત્રો, આપણે નંબર 1ની વાત કરીએ તો તે છે તમારે તુલસીની પાસે જરૂરથી દીવો પ્રગટાવવો જોઈએ. અને આ સાથે ઘણા લોકો પણ એવી ભૂલો કરી દેતા હોય જેને ન કરવી જોઈએ. એ ભૂલ છે કે સાંજના સમયે તુલસીને પાણી ચડાવવું. દરરોજ સાંજે તુલસી પાસે દીવો તો પ્રગટાવવો જ જોઈએ. આમ કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને માતા તુલસી પણ તમારા પર પ્રસન્ન થાય છે અને તેમના અપાર આશીર્વાદ તમારા ઘર પરિવાર પર નિરંતર બન્યા રહે છે. પરંતુ ઘણા લોકો પણ આવી ભૂલો કરી દેતા હોય કે સાંજના સમયે તુલસી માતાને પાણી ચડાવતા હોય છે, પરંતુ પાણી ચડાવવાનો શુભ સમય સવારનો હોય છે. તે માટે સ્ત્રીઓએ આવી ભૂલ કરતા બચવું જોઈએ. જો તમે પણ સાંજના સમયે પાણી ચડાવીને ભૂલ કરતા હોય તો તમારે પણ આ ભૂલ ન કરવી જોઈએ અને એકાદશીના દિવસે પણ તમારે તુલસી માતાને જળ ન ચડાવવું. મિત્રો, હવે આપણે બીજી વસ્તુની વાત કરીએ તો સૂર્યાસ્તના સમયે સીધું સૂતું રહેવું. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જેઓ 4 વાગ્યા અથવા તો 5 વાગ્યા સુધી સૂતા હોય છે અને સાંજના 6 અથવા તો 7 વાગ્યે ઉઠતા હોય, પરંતુ આ સમય ઉઠવા માટેનો સમય માનવામાં નથી આવતો અથવા તો સૂવા માટેનો પણ સમય માનવામાં નથી આવતો. તે માટે તમે આ વાતનું પણ ધ્યાન રાખજો. જો આ સમયે તમે સૂતા હોવ તો તમારે તમારી આ ટેવને બદલવી જોઈએ. જો તમે આ ટેવ રાખશો તો તમે બીમારીનો શિકાર બની જશો અને તમને આળસ પણ આવવા લાગશે. તે માટે આ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. હવે મિત્રો, નંબર 3ની વાત કરીએ તો તમારી સાંજના સમયે સૂર્યાસ્ત થયા પછી ક્યારેય ગુસ્સો ન કરવો જોઈએ. જે વ્યક્તિ સાંજના સમયે ગુસ્સો કરે છે તો તેમને સ્વાસ્થ્ય સંબંધિત નુકસાનો સહન કરવા પડે છે અને માતા લક્ષ્મી પણ તેવા ઘરમાં ક્યારેય નિવાસ નથી કરતા. તે માટે મિત્રો, ગુસ્સો ન કરવો જોઈએ અને જો તમે સાંજના સમયે ગુસ્સો કરો છો તો તેને કારણે ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તે માટે સાંજના સમયે ગુસ્સો ન કરવો. દેવી દેવતાનો વાસ તમારા ઘરમાંથી પ્રતિદિન ઓછો થવા લાગશે અને ધનની કમી પણ સર્જાશે. તે માટે તમારે તમારા સ્વાસ્થ્ય કલ્યાણ માટે આ ન કરવું. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો સાંજના સમયે ક્યારેય ભારે ખોરાક ન ખાવો તે અથવા તો વધુ પડતું ભોજન સાંજના સમયે ન કરવું જોઈએ. જો તમે સાંજના સમયે વધારે ભોજન કરી લીધું તો તેને કારણે તમારા સ્વાસ્થ્ય સંબંધિત રોગો પણ વધવા લાગે છે.
અને તમે બીમાર પડતા જાઓ છો. તે માટે તમારે આ વાતને પણ ખાસ યાદ રાખવું અને આ નિયમનું પાલન પણ કરવું અને સામાન્યતાને તમે જો ન અનુસરો તો તમને રોગો પણ થઈ શકે છે. તે માટે સાંજના સમયે હંમેશા હળવો ખોરાક જ ખાવો જોઈએ. જો તમે ભરપેટ ખાઈ લીધું તો તેને કારણે તમારા શરીરમાં ઘણી ખરી બીમારીઓ કાયમી વાસ કરવા મળે છે. તે માટે આપણે આપણા સ્વાસ્થ્ય અને અનુલક્ષીને આપણે આ કાર્યને પણ સાંજના સમયે ભૂલથી ન કરવું જોઈએ. હવે મિત્રો, નંબર 5ની વાત કરીએ તો નંબર 5 પર છે કે સાંજના સમયે સૂર્યાસ્ત થઈ ગયા પછી ઘરની મહિલાઓએ ક્યારે પણ માથું ન ધોવું જોઈએ અથવા તો વાળને ભીના ન કરવા જોઈએ. તો તમે આવી ભૂલો કરો છો તો તમારાથી દેવી દેવતાઓ નારાજ થઈ જશે અને તમારા ઘરમાંથી માતા લક્ષ્મી જતા રહેશે. તે માટે સાંજના સમયે ઘરની મહિલાઓએ માથું ન ધોવું જોઈએ. જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘણી ખરી બીમારીઓ પણ આપણા શરીરમાં વાસ કરવા લાગે છે, જેને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ બનવા લાગે છે અને આપણી કામ કરવાની ક્ષમતા પણ ઘટાડો થાય છે, જેને કારણે તમે એવું વિચારો છો કે તમારા શરીરમાં કોઈ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી ગઈ છે, પરંતુ આ કાર્યની તમારે સાંજના સમયે ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, નંબર 6ની વાત કરીએ તો નંબર 6 પર છે કે ઘરની સ્ત્રીઓ ક્યારે આળસને કારણે એઠા વાસણો હોય છે તેને તેઓ પડ્યા રાખે છે, તેમ વિચારે છે કે સવારે ધોવાઈ જશે, પરંતુ આમ કરવું પણ એક પ્રકારે માતા અન્નપૂર્ણાનું અપમાન કર્યું સમાન જ માનવામાં આવે છે, જેને કારણે ઘરમાં દરિદ્રતા અને પૈસા સંબંધિત સમસ્યાઓનું પ્રમાણમાં ખૂબ જ વધવા લાગે છે. અને આપણે એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે, પરંતુ આવા નાના નાના કાર્યો જો સ્ત્રીઓ દ્વારા કરવામાં આવતા હોય તો તેને કારણે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશવાને બદલે નકારાત્મક ઉર્જા પ્રવેશતી રહે છે, જેને કારણે દેવી દેવતાઓ આપણા ઘરને કરોડપતિ બનવા માટે પસંદ નથી કરતા. તે માટે તમે મિત્રો આ વાતનું પણ ધ્યાન રાખજો અને જ્યારે પણ તમે ખાઈ લ્યો છો ત્યારે તરત જ તમારે તે વાસણોને ધોઈ નાખવા જોઈએ. તો તમે આમ ન કરી શકો તો તમારા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. તે માટે તમારે સાંજે વાસણોને ધોઈ નાખવા જોઈએ. અને જો વૈજ્ઞાનિક રીતે પણ જોવામાં આવે તો તેને કારણે ઘણા ખરા હાનિકારક બેક્ટેરિયાઓ પણ ઉત્પન્ન થાય છે. તે માટે તમારે આ ભૂલનો પણ ક્યારેય ન કરવી જોઈએ. તો તમે પછી બીજા દિવસે તે વાસણો સાફ કરી લો, તેમાં તમે ભોજન કરો છો તો તેને કારણે ખાવામાંથી તમને ઘણા બધા રોગો પણ ઉત્પન્ન થાય છે, જેને કારણે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હંમેશા માટે રહે છે. મિત્રો, ગુરુજીએ એક સરળ ઉપાય પણ જણાવ્યો છે, જેને દરેક મહિલાઓ સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત થઈ ગયા પછી આ ઉપાય પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય અને કીર્તિ માટે કરવામાં આવે છે.
જે કરવાથી પોતાના પતિની આયુષ્ય પણ વધે છે અને ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. ઘરની સકારાત્મક ઉર્જા તેમને તેમ જળવાઈ રહે છે અને નકારાત્મક ઉર્જા ક્યારેય ઘરમાં નથી પ્રવેશતી. તો મિત્રો, તે તમને ઉપાય જણાવી દઈએ તો આ ઉપાય મહિલાઓએ અવશ્ય કરવો જોઈએ. ગુરુજીના કહેવા પ્રમાણે સૌથી પહેલાં મહિલાઓએ કપૂરને સળગાવીને આખા ઘરમાં તેનો ધુમાડો કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જાય છે, જેને કારણે તમારા દેવી દેવતાઓ તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે અને તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. રાત્રે સૂતા પહેલાં દરેક મહિલાઓએ પ્રવેશદ્વાર એટલે કે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે સરસવના તેલનો દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. જો દરેક મહિલાઓ પોતપોતાના ઘરમાં આમ કરે છે તો તેમના ઘર ઉપર શનિગ્રહ મજબૂત બને છે અને શનિદેવ તેમના ઘર પર આશીર્વાદ, અપાર આશીર્વાદ વરસાવે છે અને તેમને ધનવાન બનતા કોઈ રોકી નથી શકતું. અને શનિદેવને જે લોકો માને છે તેવું કમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ મહારાજ પણ લખી દેજો. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે અને વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ થોડા સમયમાં જ પ્રાપ્ત થાય છે. મિત્રો, ગુરુજીએ આગળ એક હજી પણ મહિલાઓ માટે સરળ અને સાદો ઉપાય જણાવ્યો છે, જેને કારણે ખરાબ નજર જો તમારા ઘર ઉપર હોય તો નાબૂદ થઈ જાય છે અને તે ઘરને આગળ વધવા કોઈ રોકી નથી શકતું અને સકારાત્મક ઉર્જા ઘરમાં આસાનીથી પ્રવેશવા લાગે છે, જેના કારણે નકારાત્મક ઉર્જા હતી તે પણ ધીરે ધીરે કરીને ખતમ થઈ જાય છે. તો મિત્રો, તે ઉપાય જણાવી દઉં તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ગુરુજીએ મહિલાઓને અઠવાડિયામાં 1થી 2 વખત સૂતા પહેલાં આ ઉપાય કરવાનું જણાવ્યું છે. તેમણે સૌથી પહેલું મીઠું લેવાનું છે અને તે મીઠાને તેમના દરેક રૂમના ખૂણામાં નાખવાનું છે અને આ ઉપાય તે તમારે માત્ર સૂર્યાસ્ત થયા પછી એટલે કે સાંજના સમયે જ કરવાનો છે. અને આ ઉપાય કર્યા બાદ બીજા દિવસે જ તરત સવારે કોઈને કહ્યા વગર મીઠાને ઉપાડી લેવાનું છે અને કોઈને કહ્યા વગર મીઠાને ઘરની બહાર ફેંકી દેવાનું છે. આમ કરવાથી તમને વાસ્તુદોષથી છુટકારો તો મળી જ છે અને સાથે સાથે ઘરમાં સકારાત્મકતા લાવવા માટે પણ આ ઉપાયને કરવામાં આવે છે. આ ઉપાય કરવાથી તમે તમારા ઘરમાં મહત્તમ સકારાત્મક ઉર્જા લાવી શકો છો અને દેવી દેવતાઓનો પ્રવેશ કરાવી શકો છો અને તેમના સારા સારા આશીર્વાદ પણ મેળવી શકો છો. તે માટે આ ઉપાયને તમે અવશ્ય કરજો. ગુરુજીના કહેવા પ્રમાણે દરેક મહિલાઓએ સાંજના સમયે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ અને જે મહિલાઓ આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની ભૂલો કરે છે તો તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ નથી રહેતી. તે માટે આપણે તે વસ્તુઓનું પણ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ અને જીવન જીવવું જોઈએ. જો મિત્રો, તમે પણ ધનવાન બનવા માંગો છો તો તમારે આવી નાની નાની વસ્તુઓનું પણ જરૂરથી ધ્યાન રાખવું પડશે અને આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીને ચાલો તો તેને કારણે તમામ દેવી દેવતાઓ પણ તમારા ઘરમાં નિવાસ કરે છે અને જે નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પહેલેથી રહેલી હોય તે પણ ધીરે ધીરે કરીને નાબૂદ થતી જાય છે. અને આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના ઉપાયો પણ તમે કરી શકો છો, જેને કારણે તમે ધનવાન બનીને તમામ દેવી દેવતાઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવી શકે છે. તે માટે મિત્રો, તમે જરૂરથી આ ઉપાયો કરજો. તો મિત્રો, આજની માહિતી, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.